સમગ્ર કલાકારો હતી હું આજે પરસોત્તમ ભાઈ જન્મ દિવસ દિવસે માં ભગવતી મોગલને પ્રાર્થના કરીએ ખૂબ તંદુરસ્ત રહે પરસોત્તમ ભાઈ ભગવતી એને લાંબી આયુ આપે સુકામ સાહેબ એકસો ને બાસી ધારાસભ્યોમાં વગર પ્રચારે હિતેર હિતેર એસી એસી હજારની લીડે કોઈ જીતતું હોય ને તો કેવલ ગુજરાતમાં પરસોત્તમભાઈ છે સાહેબ પ્રતાર ના જાય આ નરુ સત્ય કઉ છું વર્ષો હું ભાઈ ઓળખું છું પણ જે હા અમસ્તા કઈ નીકળ્યા હોય તો ઠીક બાકી સાહેબ એને પ્રચાર ના નીકળવું પડે આ પ્રજા નો સ્નેહ જીતવો ને એટલે રાણો પ્રતાપ યાદ આવે સાહેબ મહારાણા પ્રતાપ બરોબર એમ કેવાય કે જંગલ માં બેઠા છે અને એમાં એક માલધારી પત્ની ને કીધું તમે થોડી વાર બેહો સામે તેજસ્વી પુરુષ બેઠો છે એને હું મળતો આવું માલધારી ઓળખતો નતો સાહેબ ખાલી એના તેજ ઉપર માણસ ત્યાં જાય છે અને ત્યાં જઈને એને જે માતાજી કરે છે અને પછી મહારાણા પ્રતાપ પણ એને જય માતાજી કહે છે હવે સાંભળજો પછી મહારાણા પ્રતાપ પૂછે છે ત્યાંથી આવો છો ભાઈ કે બાજુમાં નેહડા આવું છું કઈ બાજુ જાઓ છો ખામે તળેટીમાં મારા સસરા પક્ષ રહે છે મારા પત્નીને ને પરબ કરવા મુકવા જાઓ છું ઓ મારા બેન સાથે છે હા લગ્ન છે કેટલા વર્ષ થયા છે કે 10 વર્ષ થયા છે હે લગ્ન છે કેટલા વર્ષ થયા છે કે 10 વર્ષ થયા છે અને મહારાણા પ્રતાપને પોતાના સંતાનો નજરે ટળવળતા થાય એટલે સંતાનો યાદ આવ્યા અને એટલે કીધું કે ભાઈ દસ વર્ષ લગ્ન થયા તમારા તો તમારે સંતાન છે દીકરી દીકરો છે તાકે ના અમારે દીકરી દીકરો કાંઈ નથી ઓ ઓહ દસા વર્ષ થઈ ગયા લગ્નના અને તમારે કોઈ સંતાન નથી એનું કારણ શું અરજેથી માલધારી અભણ માણા હે મહારાણા પ્રતાપને ઓળખતો નહોતો પણ રાણા પ્રતાપની સામે તે દે બોલ્યો તો કે ભાઈ અમારે દોનો દંપતી એવા આકરા નીમ લીધા છે કે જ્યાં સુધી અમારા મહારાણા પ્રતાપને એની માતૃભૂમિ પાછી નહીં મળે ત્યાં સુધી અમે અમારો ઘર સંસાર નહીં માંડીએ અને કહેવા ગ્યો સાહેબ આ સેવાલાના માણસે જે વાત કરીને તેથી રાણો પ્રતાપ સીપર ઉપરથી ઊભા થઈ ગયા અને ભગવાન એક લિંગજીને સામું જોઈને એટલું કીધું હતું કે હવે મને ભરોસો છે કે સેવાલાના નાનામાં નાના માળા ઉપર એટલો વિશ્વાસ છે ને હવે મને મારું ચિત્તોડ પાછું મળી ગયું હવે મને કોઈ શંકાને સ્થાન નથી એમ કહેવા ગયો પરસોત્તમભાઈ નાના

એકવાર જોરદાર આપણે જય જયકાર કરીએ કે માં ભગવતી પ્રસოთમભાઈને એવડા તંદુરસ્ત રાખે અને ભગવાન મોરલીધર મહારાજ કાયમ એની ઉપર કૃપા કરતા રહે અને વાસરો દાદો કાયમ એને શક્તિ આપે બોલ એ વાસરા દાદાની બે હાથ મજબૂત ઊંચા કરીને સાહેબ બોલ દ્વારિકા કી બજરંગદાસ બાબા ધન્યવાદ સૌને વિનંતી છે હવે મંચ પર કોઈ પૈસા લઈને આવશે નહીં નીચેથી જ કલાકારોને આપ પૈસાથી વધાવશો સૌને વિનંતી છે હવે કોઈ પણ પૈસા ઉડાડવા માટે મંચ પર નહીં આવે નીચેથી જ આપ કલાકારોને વધાવશો આજના કાર્યક્રમમાં જેટલા પણ જે પણ કંઈ આવક થવાની છે તમામ આવક ગાંધીનગર ખાતે નિર્માણ પામનાર શૈક્ષણિક સંકુલના લાભાર્થે તેને અર્પણ કરવામાં આવનાર છે ત્રેસઠમાં જન્મદિવસ નિમિત્તે પરસોત્તમભાઈના આ શુભ સંકલ્પને ફરીથી એકવાર આપણે સૌ જોરદાર તારીના ગગડાટ સાથે વધાવી લઈશું અને સૌ દાતાઓએ શુભેચ્છકોએ જે પ્રેમ વરસાવ્યો છે અને જે ઉદાર હાથે સહયોગ આપ્યો છે તે ખૂબ આનંદની વાત છે આજના આ અવસરે આપણા સૌની વચ્ચે માયાભાઈએ કહ્યું તેમ ગુજરાતમાં ખૂબ મોટી લીડ સાથે જેમણે જીત પ્રાપ્ત કરી છે એવા આપણા સૌના હૃદય સમ્રાટ લોક લાડીલા ગુજરાત સરકારના માન્ય મંત્રીશ્રી અને એકસો ત્રણ ભાવનગર ગ્રામ્યના માન્ય ધારાસભ્યશ્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબ તેમના ત્રેસઠમાં જન્મદિવસ નિમિત્તે આપણે સૌ શુભેચ્છા આપવા માટે ઉપસ્થિત છીએ વિનંતી કરીએ હવે પછીના ક્રમે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત જેમના ત્રેસઠમાં જન્મદિવસને આપણે ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છીએ એવા માન્ય પરસોત્તમભાઈ સોલંકી સાહેબને આજના અવસરે આપની પ્રસન્નતા અમારા સૌની વચ્ચે વ્યક્ત કરશો જોરદાર તાલુથી માન્ય પૂજ્યભાઈ શ્રીનું સ્વાગત કરીએ અને વિનંતી કરીએ પરસોત્તમભાઈને આજના અવસરે આપના પ્રેરક ઉદબોધન માટે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માન્ય મંત્રી શ્રી પરસોત્તમભાઈ આપણા સૌની વચ્ચે પ્રેરક ઉદબોધન કરશે જોરદાર તાલુકથી આપણે વધાવી લઈશું રાજપરા કોરિયરના મંત્રી ચેતનગીરી બાપુ પણ ઉપસ્થિત છે તેમનું સ્વાગત હવે પછીના ક્રમે માન્ય પરસોત્તમભાઈ